મિત્રો, આજથી થઈ જાજો તૈયાર, કારણ કે આવનારા 5 દિવસની અંદર ગુજરાતના વાતાવરણમાં આવશે મોટા પલટા. હવામાન વિભાગ તરફથી ગુજરાતના અમુક વિસ્તારોની અંદર મિત્રો ફેબ્રુઆરીના શરૂઆતના દિવસોમાં વરસાદ એટલે કે માવઠાની આગાહી આપવામાં આવી હતી, પરંતુ આ વરસાદી સિસ્ટમ નબળી પડવાને લઈ ભારે માવઠાની સંભાવના ઓછી થઈ છે. પરંતુ હજુ પણ રહેજો તૈયાર, કારણ કે રાજ્યના અમુક વિસ્તારોની અંદર માવઠાની સંભાવના પણ રહેશે. રાજ્યની અંદર મિત્રો વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસરના કારણે હવે પછીની કલાકોમાં વાતાવરણમાં એક મોટો પલટો આવવા જઈ રહ્યો છે ને જેમાં ખાસ કરીને ગુજરાતના અમુક વિસ્તારોની અંદર તો હજુ પણ મિત્રો હળવા માવઠાની પણ સંભાવના જોવા મળી રહી છે. એટલું જ નહીં, હવામાન નિષ્ણાંતો તરફથી પણ ગુજરાત રાજ્યની અંદર જાણીશું અંબાલાલ પટેલ અને પરેશ ગોસ્વામી તરફથી રાજ્યના કયા વિસ્તારોની અંદર હજુ પણ માવઠાની આગાહી કરવામાં આવી છે. તો બીજી તરફ ઉત્તરી ભારતના જે રાજ્યો છે કે જ્યાં કરા પડવા સાથે ઠંડી, કોલ્ડ વેવ, આ તમામ અપડેટ એક પછી એક મેળવીશું. એ પહેલાં તો મિત્રો તમે અમારી આ Gujarat Climate યુટ્યુબ ચેનલ પર નવા છો તો ખાસ મિત્રો આ ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. સૌથી પહેલાં આપને જણાવી દઈએ તો મિત્રો 2 દિવસ પહેલાં હવામાન વિભાગે પણ ગુજરાત રાજ્યના અમુક સૌરાષ્ટ્ર, મધ્ય ગુજરાત અને દક્ષિણી ગુજરાતના જિલ્લાઓ હતા કે ત્યાં માવઠાની ઓફિશિયલી આગાહી જાહેર કરી હતી, કારણ કે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ ઉત્તરી ભારતના ભાગો પરથી મજબૂત એવું પસાર થવાની આશંકા હતી. જોકે આ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ પસાર થવાનું છે, પરંતુ મિત્રો ધાર્યા કરતાં નબળું પડ્યા હોવાના કારણે આ આગાહીની અંદર મોટો બદલાવ હવે પછી થઈ ચૂક્યો છે. જોકે ગુજરાત રાજ્યની અંદર વાતાવરણનો પલટો આવવાનો છે એ તો પાકું છે ને મિત્રો, જેમાં ખાસ આપણે મોડલના આધારે જાણીશું 5 ફેબ્રુઆરી સુધી, જેમાં પહેલી, બીજી, ત્રીજી, ચોથી, 5 તારીખ દરમિયાન રાજ્યના કયા જિલ્લાની અંદર કેવું વાતાવરણ રચાશે. પહેલાં તો અત્યારે જે ભારતીય મોસમ વિભાગ તરફથી ભારતના તમામ રાજ્યનો આગાહીને લઈ મેપ જાહેર થયો છે તે જોઈ લઈએ તો તમે જોઈ શકો છો મિત્રો, અત્યારે ખાસ કરીને ઉત્તરી ભારતના ભાગોમાં આવી રહેલા વાતાવરણી પલટાને લઈને ઉત્તરી ભારતના પંજાબ અને હરિયાણા જેવા રાજ્યની અંદર વરસાદની આગાહી ભારતીય મોસમ વિભાગ કરી રહ્યું છે. તો આ સાથે જ હજુ બંગાળાની ખાડીની અંદર પણ અત્યારે વાયુનું ભેજવાળું વહન દક્ષિણી ભારતના રાજ્યો ઉપર આવી રહ્યું છે ને જેના કારણે તમિલનાડુ અને કેરળની અંદર પણ વરસાદની આગાહી. તો બીજી તરફ પૂર્વી ભારતના ભાગોમાં ધુમ્મસમય અને ઠંડીની આગાહી આપવામાં આવી રહી છે ને જોઈ શકો છો જમ્મુ કાશ્મીર, પંજાબ, હરિયાણા, આ સાથે જ પૂર્વી ભારતના ભાગોની અંદર હળવાથી મધ્યમ પ્રકારના વરસાદની આગાહી પણ અત્યારે ભારતીય મોસમ વિભાગ કરી રહ્યું છે.
1 ફેબ્રુઆરીનો આગાહીનો મેપ જોઈ શકો છો, આઈએમડી તરફથી રજૂ કરવામાં આવ્યો છે, જેમાં મિત્રો ઉત્તરી ભારત ઉપર આવી રહેલા પશ્ચિમી વિક્ષોભના કારણે ઉત્તરી ભારતના આ રાજ્યોની અંદર, જેમાં પંજાબ, ઉત્તરાખંડ, હિમાચલ, હરિયાણાના લાગુ વિસ્તારોની અંદર વરસાદની સંભાવના ભારતીય મોસમ વિભાગ કરી રહ્યું છે. આ સાથે જોઈ શકો છો મિત્રો કે પૂર્વી ભારતના ભાગોની અંદર ધુમ્મસમય વાતાવરણ, ફોગની સંભાવના અત્યારે હવામાન વિભાગ કરી રહ્યું છે. અને મિત્રો 2 ફેબ્રુઆરીનો પણ તમે આગાહીનો જે મેપ ભારતીય મોસમ વિભાગે જાહેર કર્યો જે જોઈ શકો છો. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની નબળી અસરના કારણે જોઈ શકો છો ઉત્તરી ભારતના ભાગોની અંદર 2 ફેબ્રુઆરીના દિવસે ભારતીય મોસમ વિભાગ કોઈપણ પ્રકારના વરસાદની આગાહી આપી નથી રહ્યું, પરંતુ દક્ષિણી ભારતના કેરળ અને તમિલનાડુવાળા બંગાળની ખાડીના કાંઠાના ભાગોની અંદર વરસાદની આગાહી બીજી તારીખ રોજ કરવામાં આવી છે. પરંતુ ખાસ મિત્રો 3 ફેબ્રુઆરીના દિવસે આપણા ગુજરાત રાજ્યની અંદર પણ વાતાવરણનો એક મોટો પલટો આવશે. પાકિસ્તાનના ભાગો ઉપરથી એક પશ્ચિમી વિક્ષોભ ઉત્તરી ભારતના ભાગો ઉપર આવશે ને જેના કારણે જમ્મુ કાશ્મીર, ઉત્તરાખંડ, આ સાથે ઉત્તર પ્રદેશના જે હરિયાણા, પંજાબથી લઈ રાજસ્થાન સુધીના ભાગોની અંદર 3 ફેબ્રુઆરીના દિવસે મિત્રો વરસાદની આગાહી ભારતીય મોસમ વિભાગ કરી રહ્યું છે. આપણા ગુજરાતની અંદર પણ 3 તારીખના દિવસે રાજસ્થાનવાળા જે લાગુ ગુજરાતના ઉત્તરી ગુજરાતના જિલ્લાઓ છે, સાબરકાંઠા, બનાસકાંઠા, મહીસાગર, અરવલ્લીના ભાગોની અંદર પણ મિત્રો માવઠા રૂપી વરસાદ થવાની સંભાવના રહેશે. આ સાથે જ જોઈ શકો છો 4 તારીખના દિવસે પણ ઉત્તરી ભારતના ભાગોની અંદર કરા પડવા સાથેની આગાહીની સાથે જ આપણા પાડોશી રાજ્ય રાજસ્થાનવાળા ભાગોની અંદર પણ હળવા વરસાદની આગાહી 4 ફેબ્રુઆરીના દિવસે ભારતીય મોસમ વિભાગ કરી રહ્યું છે. આ સાથે જ 5 ફેબ્રુઆરીના દિવસે પણ ઉત્તરી ભારતના ભાગો પરથી વેસ્ટર્ન ડિસ્ટર્બન્સવાળા વાદળોનું વહન પૂર્વની દિશા તરફ ધકેલાશે અને જેને લઈ જોઈ શકો ઉત્તર પ્રદેશ, સિક્કિમ લાગુથી ઉત્તરી જમ્મુ કાશ્મીર, ઉત્તરાખંડ, હિમાચલ લાગુના વિસ્તારોની અંદર વરસાદની આગાહી 5 ફેબ્રુઆરીના દિવસે પણ ભારતીય મોસમ વિભાગ કરી રહ્યું છે. આમ મિત્રો ગુજરાતની અંદર વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે બીજી તારીખથી 5 તારીખની વચ્ચે મોટો વાતાવરણીય પલટો આવવાનો છે ને જેમાં અંબાલાલ પટેલ અને પરેશ ગોસ્વામી તરફથી પણ આફતવાળી આગાહીઓ કરવામાં આવી છે. એ જાણીએ પહેલા મોડલના આધારે જોઈએ આ પલટો કયા પ્રકારનો હશે. તો મિત્રો તમે જોઈ શકો છો કે ખાસ કરીને આવનારી કલાકોની અંદર ગુજરાતના દરિયાના કાંઠાના ભાગોની અંદર પવનો ફૂંકાવાની સંભાવનાની સાથે જ આજ આવનારી કલાકોમાં મધ્ય ગુજરાતવાળા વિસ્તારો હોય કે ત્યાં મીડિયમ લેવલના ક્લાઉડોનું વહન શરૂ થઈ જાય, જેમાં અમદાવાદ, નડિયાદ, લુણાવાડા, અરવલ્લી લાગુના વિસ્તારોની અંદર ધીમે ધીમે મિત્રો વાદળાઓનું વહન ગુજરાત રાજ્યના વિસ્તારો પર આવે. રાત્રિ દરમિયાન ઝાકળ વર્ષાની પણ સંભાવના અને રાત્રિ દરમિયાન આ વાદળોનું વહન સૌરાષ્ટ્રના પણ જોઈ શકો જૂનાગઢ, ભાવનગર લાગુના પંથકોથી દક્ષિણી ગુજરાતના વલસાડ, નવસારીથી લઈ તાપી, ડાંગ સુધીના પંથકો ઉપર આવનારી કલાકોની અંદર મિત્રો વાદળોનું વહન મીડિયમ લેવલ સુધી આવે તેવી સંભાવના. તો બીજી તરફ મિત્રો 2 ફેબ્રુઆરીના દિવસે રાત્રિના સમયગાળા દરમિયાન જોઈ શકો છો ઉત્તરી ગુજરાતના વિસ્તારોથી લઈ મધ્ય ગુજરાતના અમદાવાદ, મહેસાણાથી સૌરાષ્ટ્રના કાંઠાના વિસ્તારો સુધી વાદળો ગુજરાતના વાતાવરણમાં રચાઈ શકે છે. આ સાથે જ મિત્રો વાયુના પશ્ચિમી જે પવનો આવી રહ્યા છે ગુજરાતના, જે પવનોની ઝડપમાં પણ આવનારા દિવસોની અંદર વધારો થવાની સંભાવના રહેશે અને ગુજરાતના વાતાવરણમાં એક ભારે અસ્થિરતા ઊભી થવાની પણ સંભાવના બનશે. આપણે જણાવી દઈએ કે હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામી તરફથી ગુજરાતના અમુક વિસ્તારોની અંદર વરસાદની સંભાવનાને જેમાં તમે મોડલના આધારે પણ જોઈ શકો છો, રાજસ્થાન લાગુના ઉત્તરી ગુજરાતના જે ખેડબ્રહ્મા, આ સાથે જ ઈડર લાગુના વિસ્તારોથી લઈ વડનગર, હિંમતનગર, અમદાવાદ, ગાંધીનગર સુધીના વિસ્તારોની અંદર વાતાવરણમાં ધુમ્મસમય, આ સાથે જ વાદળો રચાય અને મિત્રો 3 અને 4 ફેબ્રુઆરીના વચ્ચેના સમયગાળા દરમિયાન ઉત્તરી ગુજરાતના અમુક સાબરકાંઠા, મહીસાગર અને અરવલ્લી સુધીના પંથકો હોય કે ત્યાં હળવા ઝાપટા રૂપી માવઠાની પણ સંભાવના રહેશે. ઉત્તરી ગુજરાતના ખેડૂતો માટે ખાસ આ માવઠાને લઈ સાવચેતી રાખવા જેવી છે. બાકી સૌરાષ્ટ્રની વાત કરવામાં આવે તો મિત્રો જોઈ શકો છો 4 ફેબ્રુઆરીના દિવસે સૌરાષ્ટ્રના ભાવનગર, અમરેલીના દરિયાના કાંઠાના ભાગો હોય કે ત્યાં પવન સાથે વાદળોનું વહન ગુજરાતના આકાશના વાતાવરણમાં રચાય અને દક્ષિણી ગુજરાતના પણ સુરત, ભરૂચ, આ સાથે જ વડોદરાથી બોડેલી, છોટાઉદેપુર આ લાગુના પંથકોની અંદર વાદળોનું વહન આ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે આવે. બાકી સૌરાષ્ટ્રના વધુ કોઈ જિલ્લાઓ હોય કે ત્યાં કોઈ ભારે કે વધુ કોઈ માવઠાની સંભાવના અત્યારે જણાતી નથી. ઉત્તરી ગુજરાત અને મધ્ય ગુજરાતના અમુક સેન્ટરોની અંદર વાતાવરણની અસ્થિરતાના કારણે મિત્રો વાદળાઓનું વહન, ઘાટા વાદળો રચાય અને ઉત્તર ગુજરાતના અમુક સેન્ટરોની અંદર આ માવઠાની સંભાવના રહી શકે છે. તો કચ્છની અંદર પણ આ માવઠાની કોઈ વધુ સંભાવના મોડલના આધારે પણ જોવા મળી રહી નથી, પરંતુ ખાસ ઉત્તર ગુજરાતના અમુક જિલ્લાઓ હોય કે ત્યાં છૂટાછવાયા વિસ્તારોમાં હળવા ઝાપટા રૂપી માવઠાની સંભાવના સીમિત વિસ્તારમાં જોવા મળી રહી. તો બીજી તરફ મિત્રો આપણે હવામાન નિષ્ણાંતોની પણ આગાહી પર નજર કરીએ તો અંબાલાલ પટેલ અને પરેશ ગોસ્વામી તરફથી જે આ માવઠાને લઈ ફેબ્રુઆરીના શરૂઆતના દિવસોની જે આગાહી આપવામાં આવી છે, અંબાલાલ પટેલે કહ્યું કે ભર શિયાળે વરસાદની આગાહીને જેમાં 2, 3, 4 તારીખ આજુબાજુ રાજ્યના અમુક વિસ્તારોમાં કમોસમી વરસાદ પડી શકે છે. દક્ષિણ ગુજરાત, ભાવનગર, સૌરાષ્ટ્રના અમુક સીમિત વિસ્તારો, આ સાથે જ મધ્ય ગુજરાત, નડિયાદ, વડોદરા, આણંદ, ખંભાત, અમદાવાદ, ગાંધીનગર, કલોલ, પંચમહાલ, લીમખેડા, મહીસાગર સહિતના વિસ્તારોની અંદર અંબાલાલ પટેલે આગાહી વરસાદની કરી છે. તો બીજી તરફ પરેશ ગોસ્વામીએ પણ વરસાદની આગાહી આપતા કહ્યું કે મિત્રો 5 ફેબ્રુઆરી સુધી રાજ્યના વાતાવરણની અંદર વાતાવરણીય અસ્થિરતા ઊભી થશે.
આવનારા ફેબ્રુઆરીના 5 ફેબ્રુઆરીના દિવસો દરમિયાન રાજ્યના વાતાવરણમાં વાદળછાયું વાતાવરણ રચાશે. 3થી 5 ફેબ્રુઆરી દરમિયાન રાજ્યના અમુક વિસ્તારોમાં કમોસમી વરસાદ થઈ શકે. ઉત્તર ભારતના પહાડી વિસ્તારમાંથી પસાર થનારા વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે માવઠાની શક્યતાને સૌથી વધુ માવઠાની શક્યતા ઉત્તર મધ્ય ગુજરાત અને સૌરાષ્ટ્રના અમુક વિસ્તારો હોય, સાથોસાથ ઉત્તર ગુજરાતના બનાસકાંઠા, થરાદ, વાવ, મહેસાણાની અંદર આ કમોસમી વરસાદ પ્રભાવિત કરી શકે તો સૌરાષ્ટ્રના દરિયાના કાંઠાના ભાગોની અંદર મધ્યમ વરસાદની આગાહી પરેશ ગોસ્વામીએ કરી છે. દક્ષિણ ગુજરાતમાં 5 ફેબ્રુઆરીએ હળવા વરસાદની સંભાવના તો આગામી 3થી 4 ફેબ્રુઆરીની વચ્ચે અમદાવાદ, ગાંધીનગરના વિસ્તારોમાં પણ છૂટાછવાયા વિસ્તારોમાં પરેશ ગોસ્વામી તરફથી આગાહી કરવામાં આવી છે. પરંતુ અત્યારે હવામાન વિભાગ જણાવી રહ્યું છે કે આ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સવાળી વરસાદી સિસ્ટમ ઘણી નબળી પડી ચૂકી છે અને જેના કારણે ગુજરાતની અંદર માવઠાની સંભાવના અત્યારે હવામાન વિભાગ નથી કરી રહ્યું, પરંતુ અત્યારે નિષ્ણાંતો તરફથી આગાહી કરવામાં આવી રહી છે. અને મિત્રો, મોડલના આધારે જોવા જઈએ તો રાજ્યની અંદર ઉત્તર ગુજરાતના જે વિસ્તારો છે કે તે વિસ્તારોની અંદર હળવા ઝાપટારૂપી માવઠાની સંભાવના, બાકી ગુજરાતના અન્ય વિસ્તારોની અંદર આ માવઠાની કોઈ વધારે સંભાવના નથી. ખેડૂતોએ વધુ કોઈ ચિંતા કરવા જેવો વિષય. નવી કોઈ અપડેટ હશે તો આ ચેનલ થકી અમે તમને પહોંચાડતા રહીશું. ત્યાં સુધી.